Welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો શેના રિલેટેડ છે, તો તમને જોઈને ઓલરેડી તમને ખ્યાલ આવી જ ગયો હશે. તમારા લોકોની બહુ બધી કમેન્ટ્સ આવી હતી કે મેડમ, તમે કઈ library ની અંદર રીડિંગ કરી રહ્યા છો, આ library કઈ જગ્યાએ આવેલી છે, આ library ની અંદર ગર્લ્સ એન્ડ બોયઝ બંને અલાઉડ છે એન્ડ આ library ની અંદર ફીસ કેટલી છે. તો આ બધા સવાલના જવાબ તમને મારા એક વિડીયોની અંદર મળી જશે. સો ફાઇનલી આજે મેં આવી ગઈ છું એ જ library એન્ડ એ library નું નામ છે શ્રી અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ચાલતું study સેન્ટર, જે આવેલું છે રેસકોર્સ પ્લેનેટોરિયમ બિલ્ડિંગની અંદર, જે આવેલું છે કલ્પના ચાવડા ગાર્ડનની બાજુમાં. સો ફાઇનલી ચલો, આ library ની મુલાકાત આજે તમને બી મેં કરાવીશ એન્ડ તમારા બધા સવાલના જવાબ મેં તમને મારા આ એક વિડીયોની અંદર આપીશ. તો ચલો, આ library ની મુલાકાત આજે
તમને બી કરાવીશ. સો ચલો જઈશું અંદર એન્ડ આ library ની વિશેષતા શું છે એ બી જોડે જોડે જોઈશું. સો આ છે જે library છે, એમની અંદર અમે લોકો ડેઈલી રીડિંગ કરવા આવી રહ્યા છીએ. એન્ડ અત્યારે જ્યારે મેં વિડીયો શૂટ કરી રહી છું ત્યારે છે બપોરનો સમય, જેથી કરીને library અત્યારે ખાલી છે, કેમ કે બધા લંચ માટે ગયા હોય છે. સો ફાઇનલી આમની વિશેષતાની અંદર શાંત વાતાવરણમાં વ્યક્તિગત અભ્યાસ અથવા ગ્રુપ study માટેની આ સુંદર વ્યવસ્થાનો અચૂક લાભ લેવા જેવો છે. જી હા, તમારે કોઈ પણ પુસ્તકોની જરૂરિયાત છે તો નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવવામાં આવે છે એન્ડ માનસિક ક્ષમતા વધારવા માટે મદદ કરવામાં આવે છે. અભ્યાસમાં કોઈ તકલીફ હોય તો મદદ કરવામાં આવે છે એન્ડ હા, ભણતર અને કારકિર્દી, કરિયર બાબતે માર્ગદર્શન પણ આપવામાં આવે છે. જેમ કે અહીંયા એવા ફેકલ્ટીઓ બી છે કે તમારે કોઈ બી સબ્જેક્ટની અંદર ક્વેરી હોય તો તમારું સોલ્યુશન બી કરી આપે છે. સો આ સુંદર મજાની library નો લાભ તમે પણ લઈ શકો છો. એન્ડ હા, ઘણા લોકો કમેન્ટ્સ કરે છે કે ફ્રી ઓફ કોસ્ટ છે યા ચાર્જ છે. સો આ library ફ્રી ઓફ કોસ્ટ છે, અહીંયા કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. એન્ડ તમારે પુસ્તકો જોઈતા હોય તો એ બી તમને નિઃશુલ્ક આપવામાં આવે છે. એમાં કોઈ જ મેમ્બરશીપ લેવાની જરૂર નથી એન્ડ તમારા એડ્રેસ પર પહોંચાડી દેવામાં આવે છે. સો આ library ની અંદર બહુ જ બધી સુવિધાઓ આપવામાં આવે છે, જે મેં તમને આગળ જણાવેલી છે. એન્ડ જે લોકોની ક્વેરી હતી, જે બી સવાલ હતા library ને લઈને, સો એમનો આન્સર એમને અચૂક મળી ગયો છે. એન્ડ કોઈ ક્વેરી હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો, એમનો આન્સર મેં તમને જરૂર આપીશ. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને bye and take care.